ભર બજાર આખું ખાલી થઈ જાય પાટણ વાળા ભેળા.
અત્યારે તારું તારું શું હાલ્યા? મારા હા મારા હામાં પડવા વાળા તો કેટલા જતા રહ્યા, કેટલા જાય તો ખબર છે. હજુ તો હું બહાર પડ્યો નહીં એટલે નકર ભલ ભલા ભમાવું. મારી કોઈ ખબર છે હું કોણ? ઓમ મારું, આગળ મારું, પણ દારૂ પીવાનું ન ભૂલું. આ ચ્યા છે બે ચાર જણા જોડી જવા દે, ટાપુ લેતા. શું કરો લ્યા છોકરો?
ઘરમાં એસી કરીને હુઈ રહ્યા એ.
આ રહ્યો ને જૂઠું બહુ બોલે, જૂઠું બોલવાનું તો પેન.
એ માલી મેલી નાના પાંજાન.
આ છોકરો
હા.
હું રહ્યો ને ડોહો કોઈ ગોતતો નહીં બરોબર, પણ આગળ મારું પાછળ મારું ડબલું જવાનું તો કદી ન ભૂલું.
આ ગોડા
શું અલ્યા એ દોઢ ફૂટ તું મારા ઢેસણે આવે.
બોલે ટેસણ તારે ટેસણે કોઈ નહીં આવતું.
હવે બંધ થા તું, બંધ થા.
એ
અરે છોકરો હું આટલો બે આવું.
હા.
એ ડોહા ગંધ મારી યા સનવાને કેટલી મહેનત કરી અને લાકડે લેતો સનવાને હે
આટલે તારું ભલું થાય, દોઢ ફૂટ્યો કઈ જાય?
દોઢ ફૂટ્યો નહીં.
હે હું તાપુ હો છોકરો.
એ ડોહા ઉભો થા, લાકડા લેતો આઈ જા.
અલા લાકડે તારા બાએ લાવે મોહનો લાવો.
તો લાકડા આનું લાકડા લાયા વગર આનું મારી કોઈ તાપી.
અલા મારવા કાબાની વાતો મારા સામે નહીં કરવાનું, હું તો પહેલથી ડોન થઈ ગયેલો છું.
એ ગંડેતા મેકાઈ
હમણાં એક બી ધોવા ઊંધું પડે હમણાં હાથ લાકડે લેતો સનવાનું.
અલા તારું ભલું થાય. આ રાતના વાયરા બહુ થઈ જાય, દેખાડા બહુ આવે, શું કરવાનું હવે?
એ
લા એ
દેખાડા ઉપરથી આવી.
દારૂડિયા ઓયથી જા ને.
જા. એ છોકરો
આવ
આવ.
આ માટી વાળા વાળા મારા તાપવાન થયા પછી મારે ના મેલ્યો હતો.
એ ગોડા તાર મોઢું મેકાય જા ઓયથી દારૂડિયા.
હમણાં ઊંધું પડે.
એટલે આ બાદ જો મારા ઘરે બેઠો ને જો આમ કરે ફોદડી ફેરવું.
અરે વાદળા ભરતો નહીં, એ તો પથરો હ.
એટલે તારું ભલું થાય. બાદ તો પઠવા આવ્યો છોકરો, હું તાપવાનો હો, હું તો તાપું.
એ
આ સનવાનું લાકડે લેતો, લાકડે લેતો સનવાનું.
લે.
એટલે તમારું ભલું થાય. એટલે મને લાકડે લાવવાનું કીધું એમ.
ઓવા લાવા કીધું તા.
હવે વાપરી લે જે વાપરવું એને
હમણાં હમણાં ઉપર ઉપર
કોણ બેરાનો રાખતો
આ બે બેરો નહીં તો બેરો હું.
જો વાપરી લે.
આ ભળાય.
આ રાતી જો તને બધાને જો ધોળાવ ના તો મારું નામ દારૂડિયો.
આ દારૂડિયા ઉપર કરજી.
હેડ કે મેળો હમણાં હેડ.
હવે વાપરી લ્યો, હું હેડ્યો છું લાકડો લેવા.
હા હેડ. ઉપર લાકડા લેવા ઉપર ઉપર. અલે દારૂડિયા તાપવાનો દીધો, લોહી પીજો મારો છે. હવે શાંતિથી તાપવાનું મન થાય.
સાચી વાત છે હો, દારૂડિયો તો દારૂડિયો તો માટી નોખીને જો આવા સીન જોજો.
બહુ લોહી પીજો. માટી સાચી વાત. એક વખત આવે ને ટોટકે ભાગી નાખવાનું. આવા દે.
તો ભાઈ
આ દારૂડિયો આવ્યો.
આ
મારા બગાડે મન તો આ મેં કઈ ચોથી આવ્યો.
તાર પછી આખું તારે ગંધ મારું.
હા, હું ઘન મારતો છું, હું વિશ્વાસ કરું કે હું ઘન મારતો છું, પણ હું સારા કોમમાં હું પેલો બહુ છું, કારણ કે હું રહ્યો ને ગમે એવા ભૂજવાડ તો વાર નહીં કરતો, એ તો ખબર છે પાછી.
બરોબર.
હું જેવો તેવો નહીં ને તમે માપમાં રહેવું હોય તો રહી જાજો, નકર જો હું વિપર્યા ને તો મેલું નહીં હો પાછા.
એ તું કર લે.
શું કર લે,
હા,
તું અમારું શું બગાડી લે?
વતાઈ નાખું, એ તો વતાઈ નાખું. અલ્યા મને ધોલ ચમ છોડી હતી, ધોલ ચમ છોડી છોડવી હતી.
માં ચોળવી હતી.
મેં તો કોલર ઢાલ્યો, મેં ગુનો કર્યો કોઈ હોવે એટલા આ તો તારું ભલું થાય.
ઓવો, તું હાનો મારો કોલર જાલી. મારા જે મીતુમાં
અરે મને સાપ છોડી, મને ભૂઈ નો છો તમે સમજો છો હું તો હું ગમે વાન વાનાય વાણો મેલતો તો નહીં.
અલ્યા તું પોતે ભમો, અમારું ભમાવો.
આ તો તારું ભલું થાય. આવું તો પચીસ જણામાં કહી ગયા, પણ મારાથી કશું વળ્યું જ નહીં, એવું કરવાનું.
મી આગો જા, આગો જા.
હું તો પણ અચ્છલ વાત કરું.
ના જોતી તારે.
પેલા છોકરા ચેલેન્જ આલી આવ્યો હું કે મારે ચપ્પલ લઈ જવા પડશે, ચપ્પલ માટે કોક કરવું જ પડશે જ ને.
ઓય ઓય
હવે આપણા માટે તમે બેહો બેહો, શાંતિથી બેહો.
હમ
હા જોઈ આખી વાત આપણો.
આ બેઠા લે.
બે
પેલા ફોનમાં ઇન્જેક્શન પેલું આવ્યું, ઇન્જેક્શન ઇન્જેક્શન આવ્યું જોયું?
ઓવો ઓવો,
હું નહીં ફોન લાગતો તો મેં ઇન્જેક્શન જોઈ લીધું. છોકરો તમે એવું કરો લ્યા. હા, અને આ તો દોઢ ફૂટ્યો છે
અમે જોઈ તમે તને કીધું.
એવો. હા તો બરોબર, આ દોઢ ફૂટિયા બહુ બોલતા આવડી ગયું. હવે આપણો મારી વાત, ફોન ફેદો, ફોન કાઢો બહાર, ફોન ખીચામાંથી બહાર કાઢો, ફોન જોવો, ખાલી ફોનમાં તાકો, તમને મારું મોઢું ફોનમાં દેખાય, બરોબર?
અમાયા
મારું મોઢું ફોનમાં દેખાય, બરોબર? હવે બે જણા ફોનમાં બરોબર તકાડ્યા છે. હવે તમે જુઓ,
દેખાતું વા નહીં વાનું મોઢું તો.
અરે ફોનમાં જોજો, દેખાય મારું મોઢું.
હવે દેખાતું હવે જીવવાનું કાળો મોઢો મારો આ.
એટલે તા ફોટો દેખા. અરે ચો નાહી ગયો?
એટલે ચપ્પલ શું જ્યાં
અરે ચપ્પલ લઈને નાહી ગયો.
યાર જીવ છે. લે આપણે આમ ગામમાં જોઈને આવીએ.
લે આ બધું ઓરા થઈ જવા આવ્યું. પેલા રુદ્રભાઈ ચો રે?
અરે દારૂડિયો કેટલા રેલા?
અલે રુદ્ર ને કોક કોમ હશે એટલે જતો રહ્યો હશે, પણ દારૂડિયો કઈ ના જ્યો.
દારૂડિયો નહીં આવ્યો.
અલે કોણ આવે?
દારૂડિયો નહીં આવ્યો. અલા આયો દારૂડિયો.
લે જો કોક ભમતું ભમતું જો. અલે આયુ ગોડું.
આ કના ચપ્પલ ઉઠાઈને લાવ્યો લ્યા?
ઓય
અલે કોકના નવા નવા ચપ્પલ લઈને આવ્યો.
સાચી વાત, કના લાવ્યો લ્યા?
ગામમાં કોના ઘેરથી ચોરી કરીને લાયેલા?
સાચું બોલ.
અત્યારે દોઢ ફૂટિયા બંધ થા ને કે તારા દોત પડી જાય હવારે તું.
આ કના ચપ્પલ લાવ્યો ભસ્કા મોઢા લ્યા?
જાને તારા
જો ભાઈ, મારી જવાની
હા,
દારૂડિયા ચપ્પલ ચોથી લાયો?
ઓય બંધ થા.
આ કના ઉઠાયા?
મારી જવાની હું કેવો હતો?
કેવો હતો?
કેવો હતો? દારૂ પીધો તો એવો.
દારૂ પીતો તો મને કને સડાય? પેલા રંગા કાકા.
અલે
ખબર રંગો તો મરી ગયો, પણ મને મારી નાખવાનો. આ ચંપલ મારી જવાનીનો મેં હાથવી મેલ્યો તો, મારી ડોશીએ મેલ્યો તો, આજ મારા કોમ આયા. આપણે હળગાવા થાય થાય જ નહીં થાય.
અલ્યા થાય થાય.
હા, એટલે હવે હું તાપું ન તાપું એમ કહો.
લે ભાઈ, એ દારૂડિયા કોકને જોડે તો નો હળગાવાય ભાઈ.
ઓય, મારો હતો કોકનો નતો યાર, મારે શું પૂછું.
લે તારા જોડે આટલા પૈસા
જેવો ભાઈ એવો આપણે તો હળગાવા તો થયો.
જો આ હળગાવશો તમે એટલે આપણે આખી રાત તાપણું થાય જ નહીં થાય. હવે પેલો કાળા ટી શર્ટ વાળો હતો, ભમરાડો કયો હતો યાર?
થાય થાય. એ ઘેર કોમ હતું.
આ કચો હતો ને, હેડો આ ચંપલ હળગાન કરો, હેડો હેડો.
હેડો. આ હું એની ફોન.
એય,
બોલો.
આ ચંપલ હળગાય નો હળગાય?
હગાય.
હવે આ મારા બૂટ મારા કાકાએ હાથવીને મેલ્યા હે.
હા
હવે મને થોડો થોડો નશો ઉતરવા માંડ્યો હતો. આ મારા કાકાએ હાથવીને મેલ્યા હે, હવે હું મેલું.
હવ
હા, મારે તો પછી પહેરવાનું યાર, તું હાલે.
હા, હું કરે આલુ? તારા પૈસાથી કમા હે, બીજાનું ખાઈ.
લે ભાઈ, આ તો નહીં.
અલા યાર, વીસ રૂપિયા હાલો ને યાર, જાતો ઉતરવા જેવો.
એટલે પણ માં ચડે નહીં. એટલે મારી પાસે વીસ રૂપિયા ચાલશે.
ઘેર ભૂલી ગયો.
હા ભાઈ, હવે નહીં જોતા આપણો મારી વાત.
મોલ
હવે જો મારે અમારા જમાનાને એ તમને વાતો ખબર,
થયો પહેરી ગયો
ના
ગોડા જેવો હતો.
હું એક દાડો ઊંઘેલો ઘેર, અને મારે
હો,
કોક આઈને મારું
એવો ઊંઘેલો તે સપનું એવું આવ્યું ને તમે જોવાનો તે હું તો વિમાનમાં ઉડું,
કેવું આવ્યું?
હા આઈ ગયો.
એ સપના જોયું.
વિમાનમાં ઉડવા માંડ્યો હું.
હા,
એટલે ઉડતો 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 આ ગોમ પેલા ગોમ જવા માંડ્યો, બરોબર.
એ આ બધું ના બધું.
એક દાડો વિમાનની બ્રેક બંધ થઈ ગઈ, બગડી, એમાં હું પડ્યો ભૂઈ, અને હું ભૂઈ પડ્યો પછી તો હું જ થયું ખબર જ ન પડી.
બે
અલે તું દારૂડિયા પડ્યો હોય પી.
હાય હાય, અરે અડધું સપનું જોવી.
હા, પછી ખબર પડી કે હું ઊંઘીને ઉઠ્યો તો.
એવું
હું ભૂઈ પડ્યો ને એટલે મને ખબર પડી કે હું ઊંઘીને ઉઠ્યો તો.
એવું
પછી એક દાડો હું બારવટી ગામમાં બારવટીઓ ખેલ્યો, કાળો સોલ્લો અને બેહી ગયેલો પેલા ઘોડા ઉપર, ખબર છે? આ ભગવાન ખબર છે, અમારી ઉંમર ના હશે, ખબર છે ને? ખબર છે ને તમારે?
આ ડોહા ખબર છે.
અલા ઘોડું તો હતું યાર.
ગધેડું.
હા, આ બોલી ગયા તો તમારે તમે હું હરા હો યાર. ગધેડા હું તો યાર રમતો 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 ગોમે ગોમ ફરવા માંડ્યો અને પછી ઘોડું પેઠું કેડામાં, પેલું ઘોડું હવે લે ભૂલી જાવ, ઘોડું પેઠું
એ ગધેડું હતું. ગધેડું ગધેડું.
ગધેડું લ્યા.
જોડી હતું ધોપલો, એટલે ગધેડું પેઠું ને પછી તો હું પડ્યો, તમે જોવો તો પછી ખબર પડી કે સપનું હતું.
સપના ચમ જોવી લ્યા?
સપના તો જોવા જ પડે ને યાર, સપના જોયા વગર ન ચાલે. તમે બધા સપના જોવો ને તો તમને ખબર પડે કે સપનામાં શું વાત છે.
પણ તું સપના ખોટા ખોટા જોવી, આ બધું સાચું નતું.
અને એક વાત તો સાચી જ છે. જો હું અડધી રાતે મારા ઘેર મને કાઢી મેલ્યો, બરોબર?
તું
પછી હું ટ્રેક્ટર ઉપર જઈને હુઈ ગયો, ઝઘડો થઈ ગયો હતો.
ચમ તું દારૂ પીધો તો એટલા ઝઘડો થઈ
હું ટ્રેક્ટર નહીં ઉપર પેલું આવે ને એના ઉપર જઈને હુઈ ગયો, બોનેટ ઉપર જઈને હુઈ ગયો તે મને તો આખું ગોમ ખોળે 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 ખોળે. એક દાડો ટ્રેક્ટર વાળા ટ્રેક્ટર હાચ્યું અને ટ્રેક્ટર માંથી રગડીને પડ્યો ને પછી ખબર પડી કે ઓશ ઉઘડી તાણ કે ઊંઝીને ઉઠ્યો, બરોબર?
અ ભાઈ દારૂડિયા પેલા નાના છોકરાને દબાઈ દીધો ભાઈ.
અલ્યા તો ચા તાણે પીવી એમ નહીં,
હવે મારા સપના કેવા એમ કહો.
એકદમ ગંદો.
અલ્યા યાર, આ તો હવે વાપરો મારી વાત, આ ધૂણો ચાલુ થઈ ગયો તો હાલ તાપણું કર્યું પટી જોને.
છોકરો, આમાં ચપ્પલ લઈ જતો કોઈ જોયા?
એ ખબર નહીં, પણ આ આ દારૂડિયો લઈને આવ્યો તો લાલ કલરના.
તું લાય લે.
આ એવું ના યાર,
લાલ કલરના તમારા હતા.
ઓવા
અલ્યા તો વાળ લઈને આવ્યો તો લે, બાળી નો છે, બાળી નો છે.
લાલ ને કાળા બાળી નો છે. આ આ
મારો લે, એ મારો મારો.
બધા હતા, અમને મારો.
હું તો પટ્ટી મારું હવે હવે હાથમાં જ નહીં આવે.
લે પકડાઈ જા. કોણ હતું ચપ્પલ લેવા વાળું?
અલે પેલા વિહો દારૂડિયો.
અલે આ વિવો દારૂડિયો તો યાર, ફટોફટ યાર.
અલે ઓલે
લે લે, આરે મારો હારો દારૂડિયો નાહી ગયો ચપ્પલ લઈને.
મારો દારૂડિયો નાહી ગયો.
હવે એવું કરશું કે પણ કશો વાંધો નહીં, આપણે એવું માર્યો હોય ને ત્રણ દાડા તેલ કે હળદર લગાવીને માલિશ કરશે ને તો
હવે કરવાના આપણો ચંપલ થયો. અત્યારે ચંપલ હેડો, મારે હવે દોવા જવાનું.
લેડો હેડો, હમણાં દુકાન બંધ થઈ જાય, એમાં ભાઈબંધે ખુલ્લી રાખી, જલ્દી કર.
આ મારું પાંચસો પાટણ. હા.